જય માતાજી. આજે આપણે બનાવવાના છીએ ભીંડાનું શાક. તો ભીંડો ધોઈ અને નિતારી લીધો છે. હવે આપણે આને સુધારી લઈએ. આ રીતે બધો ભીંડો સુધારી લઈએ. તો ભીંડો આપણે કટ કરી લીધો છે. હવે તેલ ગરમ થઈ ગયું છે, વઘારી નાખીએ. તો તેલ ગરમ થઈ ગયું છે, નાખીએ આખું જીરું, હિંગ, લસણ ખાંડેલું, શેકેલું, હવે નાખી દઈએ ભીંડો, હળદર, મીઠું એક ચમચી, બધું મિક્સ કરી લઈએ. પાંચ મિનિટ ધીમા ગેસે ચડવા દઈએ. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણો ભીંડો ચડી ગયો છે. ભીંડો બફાતા વાર ન લાગે. તો હવે આપણે આમાં નાખીએ સિંગનો ભૂકો એક ચમચી. સિંગનો ભૂકો નાખ્યો. હવે આપણે નાખી દઈએ એક ટમેટું કટ કરેલું, લાલ મરચું પાવડર એક ચમચી, ધાણા જીરું પાવડર. સારી રીતે બધું મિક્સ કરી લઈએ. તો બધા મસાલો નાખ્યા પછી પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણો ભીંડો સારી રીતે પાકી ગયો છે. તો હવે આપણે આમાં નાખી દઈએ ટોપરાનું ખમણ એક ચમચી, ચણાનો લોટ એક ચમચી, બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણું તેલ, મસાલો બધું ગરમ છે એટલે ચણાનો લોટ એકદમ ચડી જશે આમાં. ચડવા દઈએ. તો ચણાનો લોટ લોટ પણ આપણો પાકી ગયો સારી રીતે. નાખી દઈએ આમાં લીલા ધાણા. તો રેડી છે આપણું ભીંડાનું શાક, એકદમ સિમ્પલ અને સરળ રીતે બનાવેલું, ખાવામાં એકદમ ટેસ્ટી. તો તમે પણ બનાવજો. જય માતાજી.